લાલાના કપડાં ક્યાં પડ્યા છે મને ખબર પણ નથી અને મંદિર બી સાફ કરવાનું છે આજે. હવે મારા મમ્મી આવે તો ખબર પડે કે લાલાના કપડાં ક્યાં પડ્યા છે. મારા મમ્મી ઘરે નથી. નીચે ઊભા છે. આજે ગુરુવાર છે એટલે બધું વેચવા આવે અમારી સોસાયટીમાં. મારા મમ્મી બીજાના છોકરાને જો કેવું બિચારા નથી આવતો, પરાણે લાવે. રેવા દે ને. અહીંયા ચોકલેટ આપો. એ તો જોઈ ગયા. મમ્મી, હાલ ને કપડા નો કાઢ દે ને લાલા. મમ્મી આવી ગયા ઉપર. હવે કપડા આપે તો થાય લાલાના, નિકાલે તો છે. કયા પહેરાવ?
ગમે પહેરાય છે ને બાપા.
મેં સીવા થા હમણાં ઈ.
એ હાંધું એમ જ છે.
લાલાના કપડા સીવાસ મારે ચાર પાંચ જોડ.
ભાઈ, હવે કોકનું સિલાઈ હંધાળિયા કરી દે તો સીવેલા જ છે.
તો મારા મમ્મી કેવું બોલે?
મશીન લીધું છે ને સીવતી નથી કપડા. એ બાપા, થાકી ગયા ની.
મને છે ને થોડી કાળસ ચડે. ગાઈસ, જો આ મેં સીવેલું છે, આ મેં સીવું છે, આ કાનાના વાળામાં પડ્યા. આ મેં સીવું છે. આ પહેરે એવું એકેય વાર?
ખબર નથી મને.
આ પહેરાવી દો આજે. આ બહુ મસ્ત છે. આ મેં સીવેલું છે, મને બહુ ગમે છે ને. આ પહેરાવી દઉં. આ તો બધા પહેરાવ્યા. આ વાળ પહેરાવી રાખતા, પણ વાળ પણ છે ને આમ બહુ કાનન માથે ઓલા પડે છે. અમારો લાલો આવી ગયો છે. લાલા નવરા, લાલા સીધો સ્વિમિંગ પુલમાં આજે. એ ઠાકર ઠાકર. લાલા નવરાવી દીધો છે ને મારા મમ્મી હવે મંદિર સાફ કરે છે. જો, મંદિરે મારે જ સાફ કરવાનું હતું, પણ હું છે ને લાલાને સજવવામાં જ રહીશ એટલે મારે ટાઈમ વયો જાય બધો. અને લાલાને મેં મસ્ત નવરા દીધો છે સ્વિમિંગ પુલમાં. કાંઈ નહીં, હવે હમણાં ગંગા જળ બધું છાંટી કરવીને મસ્ત તૈયાર કરી દો, કંકુનો ચાંદલો બાંદલો કરીને. ત્યાં મારા મમ્મી કરી નાખે મંદિર સાફ. આ બધું મારે સાફ કરવાનું છે. ગાઈઝ, આ છે મારા ફેવરિટ ગોડ.
જય જલારામ બાબા.
લાય ડબ્બો.
ફાઇનલી મારો લાલો થઈ ગયો છે રેડી
હમ.
અને મંદિર પણ સાફ થઈ ગયું છે.
આ ટંકોરીનું શું
મારા મમ્મીએ કરી નાખ્યું છે અને મેં કરી નાખ્યો છે લાલાને રેડી. આજે મારો વારો પડી ગયો કે સાફ કરવાનો, નકર બધું આ વસ્તુ મારી મમ્મી કરે, હું કોઈ દિવસ કાંઈ નથી કરતી. ટનાટન થઈ ગયો ને, ક્યુટ લાગે છે બહુ. તો રેડી થઈ ગયું બધું મસ્ત મજાનું. બરકત દાદાને પણ આજે મસ્ત કરી નાખ્યા હારો હાર લાલાની હારે. એ ત્યાં બાકી રહી ગઈ, લગાવી દે.
કાનુડાના વાલા વાલા પીસું કાનુડાનું.
પીછું ભૂલાઈ ગયું. ગમે એમ હાલે, એ જો એને અટતી નહીં તું. ફાઇનલી મસ્ત મજાનો લાલાને કરી નાખ્યો છે ક્યુટ ક્યુટ. બહુ ઝાઝા ટાઈમ પછી હું અડી છું એને, એટલે ક્યુટ જ થાય. મારા મમ્મી નવરાવે રોજ, પણ આવી રીતના ને ખાલી કપડાં ચેન્જ કરે ને આમને નવરાવી, ઓલું શું કહેવાય, ગૌમૂત્ર ને પેલું શું કહેવાય, ગંગાજળ ને બધું છાંટી.
દૂધ તો કોઈ દે પાયું જ નથી વા.
અને હું તો એકદમ ક્યુટ ક્યુટ કરું ને બહુ સજાવું ધજાવું.
એમ નહીં, ગૌમૂત્ર તો કોઈ દે ઓલું કરતી નથી.
સો.